હમ બચી ગયું જો.
હવે ખુલી ગયું.
મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ કબૂતર જે જે ગળામાં દોરી ફસાઈ જવાથી એ એકદમ જ શોકમાં આવી ગયું હતું અને તાત્કાલિક એને રેસ્ક્યુ કરી એનિમલ લાઈફ કેર દ્વારા એને બચાવી લીધું છે. ખાસ કરીને ઉત્તરાયણ નજીક આવી રહી છે, ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળજો અને વધુ પડતી કાચવાળીના દોરીનો ઉપયોગ ન કરતા, એ જ વિનંતી.